Nossa, é todo um fim de semana, vai me parar.
Morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં નો? તો આજે આપણે ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો પહેલાં ગણપતિ દાદા અને સુરત દાદાના દર્શન કરીશું. તો જય ગણપતિ દાદા. સુરત દાદા તો હજુ ઉગ્યા નહીં, આપણે દીવાબત્તીને કરી દીધી છે. જો વાતાવરણ કેવું સરસ છે બહારનું. મિત્રાજના મિત્રાજના પપ્પાને ઉઠ્યા હોય તો આપણે એમને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને આ કોણ છે? ગુડ મોર્નિંગ, જય માતાજી. અલે બેઠો બેઠો ઊંઘી છે. Good morning. ઊંઘ આવે છે હે?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ એ પાછો ઊંઘે. આળસુ. અમારા ઘરમાં મોટામાં મોટો આળસુ હોય ને તો મિત્તુ.
ના ભાઈ, આસુ નહીં, આસુ નહીં, મેં તું આસુ.
આમાં પહેલા ઉઠ્યો, સાડા પાંચ નો ઉઠ્યો છું.
તે ઉઠીને કરી પાછા ઊંઘી જાય, કોઈ મતલબ ખરો?
ઉઠ્યો
આસુ
હું
ઉઠ્યો કરો ને તમે કીધું કે મૂકજે, ના મૂકે.
હવે તો એલાર્મ મૂક્યું પણ એલાર્મ વાગ્યું જ નહીં. હું મારી રીતે ઉઠીને તાના. તો ટાઈમ થવા આવ્યો છે આઠ વાગવા આઠ વાગવા આવ્યા છીએ અને હવે આપણે ચા નાસ્તો કરવાનો. તો જોઈએ ચા નાસ્તા હું કરે. એ ચા હું બનાવી, નાસ્તો હું બનાવું? ચા તો બનાવું છું.
આપણને ખબર નહીં જે બનાવો
રોટલી વઘારું કે તરવી છે? વઘારવી નહીં, તરીએ.
જે કરવું હોય કરો,
ઘી વાળી છે ને એટલે નહીં મજા આવે પછી વઘારેલી, બરોબર ને?
જે કરવું હોય કરો.
તો આપણે ચા નાસ્તો કરવા જઈએ છીએ. મિતુભાઈ તો પાછા બાયન ઊભા થઈ જાય. એ ભાઈલું, આઠ વાગવા નહીં લે હેડે બેટા ફટાફટ.
ના તો શું?
હાલે નાહી લે. તો હવે આપણે ચા નાસ્તો કરવા જઈએ. ચાલો
આ રૂમાલ કોનો છે?
મારી સાથે તમે પણ ચા નાસ્તો કરવા માટે. એટલે ચા નાસ્તો પહેલાં બનાવીશું, બનાવીને પછી આપણે કરીશું. તો ચા નાસ્તો બનાવીએ પછી ચા નાસ્તો કરવા બેસીએ તને તમને બતાવીએ.
ના નહીં. ના, આપણા ઘરનો જ છે.
તમારું છે લે કંકુ વાલા.
હા, આપણા ઘરનો.
તો ગાઈસ, ચા નાસ્તો થઈ જશે અને હવે આપણે ચા નાસ્તો કરવા જઈએ છીએ. તો જો ચા નાસ્તો બનાવીને આપણે તો મૂકી દીધો છે. મિત્રાજના પપ્પા ચા નાસ્તો કરવા બેસી જશે. નાસ્તામાં રોટલી તરી અને ચા, મિતુભાઈનું દૂધ.
એટલે પઠેલા શું ખાવા હોય તો
ગોઠિયા તો પપ્પાના માટે, આપણે નહીં ખાવાના, બરોબર ને ગાઈસ? તો કે આપણે તો રોટલી જ ખાવાની. પપ્પાને ખવાતા નહીં, ખવાતું નહીં ને એટલે ગોઠિયા ખાય ને થોડુંક ખાય એના એ બને. એટલે હજુ તો આપણે ચા પીએ બનાવવાની બાકી નહીં બીજી વાર મિત્ર.
એમાં હજુ ચા બનાવવાની બાકી અને મીતુભાઈના અવાજ આવ્યા છે, નાઈને આવી ગયા. નહીં લીધી બેટા? ઓકે, તો ચલો હવે આપણે ચા નાસ્તો કરીએ.
તો ગાઈસ, આપણે ઘરે મહેમાન આવ્યા, દાદા ખબર કરવા.
હું એક અમે વીઘો લઈ લીધો એટલે મેં વેચી પણ અમે રાખી દીધી હતી.
દાદા પૂછી લે.
અને
પૂછ્યું ને દાદા, કેવું છે? અશોક દાદા, કેવું ચાલે?
હા, મજા, બસ શાંતિ ને.
જય માતાજી.
જય માતાજી.
માં ચા બા પીધી ને?
હા, પીધી પીધી.
હા, જય માતાજી. દાદા, કેવું છે હવે અત્યારે?
જય માતાજી.
જય માતાજી. સારું છે ને? હા, આપી દો.
પટેલ આવે શું ખાવા છે?
દાદા ગોળીઓ આપી દો. કઈ જો મમ્મી આપણને આવી છે. ચમ ને એવું છે મહા માટે? પેલો જો જતો. ઓ વાહ. હા, પેલા જો, હા જો, આ ખાલી ધાબા ઉપર બે છે ને બિંદા. આ ચકલું પેલું ફસાઈ તું એ રહ્યું. મી જાય અંદર.
ગાઈસ, મહેમાન આવ્યા હતા એ જોયા અને આપણે વાસણ ઘસવાની તૈયારી કરી દીધી છે. તો વાસણ ઘસી લે, રસોઈ કરવાની બાકી છે. અને મિત્તુભાઈ વાંચવા બેઠા છે, તો જોઈએ શું કરે. જો વાંચવા જ નહીં બેઠા પણ પડીકું લઈને બેઠા છે. આ તો આ એરી પડીકું સબૂતમાં કાગળ નહીં આવી ગાઈસ.
ના, ઓછા બે. ના, એ એ તો એ તો કાગળ જ છે.
જો આ આ શું છે અંદર અને પાછા કે કાગળિયું છે.
એટલે કાગળ જ છે. હું વાંચવા બે છું, વાંચો જો આ જો.
ચોય વાંચવા જ બેઠા નહીં. હમ હા, આયા તે હમ વાંચવા બેઠા છે.
ના, હું બોલું એ સર
જુઠ્ઠું જુઠ્ઠું બોલો પાછા કે વાંચવા બેઠા છે. મિત્રાજના પપ્પા નીચે કામ કરી રહ્યા છે. શું કામ કરો છો? જો બધું સાફ સફાઈ નીચે એમને જ કરવાની આવે છે, આપણે તો કોઈ કરતો નહીં. એટલે નીચે આપણે નહીં જવાનું, આપણે તો ઉપર જ કામ કરવાનું.
એ દોણું ઢોળાય, દોણું ઢોળાય.
કેમ કે આપણે ઉપર જ ખાસ આખો દિવસ ટાઈમ ઉપર હોય છે, એટલે આપણે ઉપર સાફ સફાઈ કરી અને નીચે એરિયા કરે છે.
તમારા ઉપર જ આવતી દીધી છે.
હમ એટલે બંનેના ભાગ પાડી દીધા છે. એટલે નીચે બધું આડાવડી હોય ને એ એરિયા કરો અને ઉપર આડાવડી હોય મારે કરવાનું, બાકી બીજું કોઈ નહીં.
હવ
તો હેડો હવે આપણે વાસણ ઘસી કરી લઈએ અને પછી રસોઈ કરી દઈએ.
નહીં કહો.
હમ
કરો વાતો, હવે જ બંધ થઈ જાય.
પતી ગઈ વાતો, અમારી વાત હતી એટલે જ નહીં.
હા, એટલે કહું છું કરો વાતો. એ તો વાતો કરતા હતા તે હું આવી એટલે બંધ થઈ જાય.
બહારની વાતો કર.
હા, બહારની વાતો, પણ હા તો જો વાત કરી પર્સનલ વાત હોય એ રીતના.
હા હા, તે અમને શું ખબર કે તમે પેલા હેર કટિંગની જ વાતો કરતા હોય એવી.
ના, હેર કટિંગ નહીં,
કેમેરા મૂકાઈ ગયો.
હમ હા તે હા હેડો ને બાલ કટિંગ રાખો.
બાલ કટિંગ, હેર કટિંગ
એટલે તમે આવ્યો કે તમે વાત કરો તો હું હોભળું તો ખબર પડે ને કે ચમ પતી જાય, હું આવી એટલે જ પતી જી.
પતી છે. પણ આ વાત
હા
તમને દેખું નહીં, પતાઈ દીધી.
હા, સારું કહેવાય. ગાઈસ, આપણે કામ કરવા એ મમ્મી મારે છે. મમ્મીજી, મમ્મી જય માતાજી, જય માતાજી. મમ્મી બેઠા છે, રતનપુરથી મહેમાન આવ્યા છે તો બેઠા છીએ આપણે. ઘેર જાય છે, દેરાણી ને આવ્યા હતા રતનપુરથી તો
નાનું કુકર દિવસે જો નીચે.
ઘેર જાય છે.
હા.
હવે આશા આરતી, આરતી મજા.
હા, આવો.
મારા ટીનો ભાઈ ને સી.
હા, આવજો તાર.
આવતા રહેજો.
હવે જઈએ ને અમે.
એ ઉપર કરંટ આવશે, આ સાઈડમાં આવતો રે, જો મીટર છે. એ આ આવતો રે, મીટર છે. ઘેર જાય છે તઈ મળીએ આપણે.
હા તો ગાઈસ, મહેમાન આવ્યા હતા, બધા મહેમાન હવે રહી જાય અને બાર વરસાદ આવ્યો અત્યારે જ દેખાય છે, જેવું મસ્ત વાતાવરણ. વરસાદ આવ્યો છે.
હા, નવરા બેઠા શું કરે?
પપ્પા વાતો કરી છે અને મહેમાનના મહેમાન બધું આવ્યું હતું આજે, એટલે વાસણના વાસણ બહુ પડ્યા છે.
નવરા બેઠા પૈસા જોઈએ.
તો એ જો મમ્મી હોઈ છે. હા, જો તમે બતાવો વાહણ જો આ બધું આખું રહોડાનું તમને આખું બતાવજો.
જો આ વાહન ખાલી જેટલો પડે છે ને, હા, અંદર ગુલાબજાંબુ હતા, ચાખે આપણે એક. એ અંદર કોઈ નહીં, મકોડા છે ખાલી અંદર તો કોઈ છે જ નહીં. તો આનું જ છે બધું. બહુ અત્યારે શું મહેમાન આવ્યા હતા ઘરે, તે વાસણ ને વાસણ બધું. વરસાદ તો બંધાનું નામ જ નહીં લેતો, પણ અત્યારે તો નહીં આવ્યો વરસાદ. લેડા ઉપર જતા મમ્મી લુગડો લીધો કે નહીં લીધો? ને લુગડો નહીં લીધો હોય તો બધું બગડી જશે. હા હટા જો જો ખાલી ઉપરથી નજારો પર જ છે. સોલર સોલર છે એ સારું છે. અત્યારે ઉપર દેખાય છે અહીંથી. હા, તો સોલર એ તો હોય ગયું. હા, મજબૂત બધું એક અંગાત બે કોમ થયા. વરસાદ આવે, સોલર તો હોય ગયું. અને બીજું તો કપડ પલળતા નહીં અત્યારે. પેલો વાદળો છે એક તો બે છે. આપણું બાસણનું વાતાવરણ કમેન્ટ કરજો ગાઈસ. આવું વાતાવરણ અત્યારે અમુક જગ્યાએ જોવા મળે છે, કારણ કે અમારે ત્યાં જોવા ના મળે, પણ આ નજીકમાં જ જો આપણા આ દેખાય, આ આખી પૂરી જે જગ્યા છે ને એ આખું જંગલ ખાતું જ છે. જંગલમાં આપણે એકવાર જશું, એક છે અરણ્ય ઉદ્યાન કરી અને એક શીતલા તલાવ કરી, ત્યાં જશું. પણ અત્યારે તો ચોમાસું ચાલે છે, તોય જશું તો તમને બતાવશું. અને હવે આપણે મમ્મી ઊંઘે છે અને આપણે ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ટ્યુશન જઈએ. ગાઈસ, પપ્પા અત્યારે આયા જો. શું કરવા ચો ગયા હતા પપ્પા?
ગમમાં જ હતો ઓટો મારવા.
ચાલ
હા, લે.
એમને જવાતું હોય છે, મેં એમને એમને પપ્પા છે
આ તો ખાલી ખોટા એમના ટાઈમ પાસ કરવો
એને એને આપણે જઈએ તો એમને.
ના ગમે.
હા પપ્પા, અમે જ્યાં હોય
ના જવાય ફાલતુ રખડવા ચોય.
તમે તને ચમ જતા?
અને આપણે આપણે જબ જવાનું કર્યું ને અંદર પેલું એ થાય.
ફાલતુ રખડવા ચોય નહીં જવાનું, ઘેર બેહવાનું સોનો.
હવે હા, પકોડી ખા ચાલે.
મસાલો ખાવા જતા?
પકોડી નહીં ખાવાની અત્યારે.
ના, ખાવાની છે હવે તો.
આવું આપડી આપડી હવે એ પણ એમ
હવે ડોક્ટરે કીધું, ડોક્ટરે કીધું. એ જો બાબા લઈને આયા.
નેચે બાબા પકોડી લઈને આયા. અર્થે અર્થે લાવો, હાલી જાઓ. વીસ રૂપિયા તમારે દાઢમાં ભરાઈ જાય એટલે તો ખાવાય નહીં ખબર તો. અમારે તો સીધી દોઢસો ની પકોડી જોઈએ.
સાચી વાત છે.
એ નહીં, અમારે તો વીસ રૂપિયાની દાળમાં જ ભરે, એટલી પકોડી લઈને હું કરીએ ખાઈ? મારે તો અમે દાળ પોલી જ છે.
વીસ રૂપિયા નહીં નહીં બાબા.
અમારે તો હોટલમાં જઈએ તો હજારની નોટ થાય ને, પકોડી ખાઈએ તો બસો ની નોટ.
જો ગાય છે, મચ્છર કઈ દીધું અત્યારે. નહીં મચ્છર કઈ દો મને તો નહીં છે.
તે કઈડો પખના ના તો
મસાલો ખાવા ગયા હતા ગામમાં.
લઈ જાને લે રે ગીત તો ગાઓ.
એ બાબા, એક ગીત.
એક એક નહીં, એક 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 ગુજરાતી ને તો હિન્દી, હિન્દી ને તો ગુજરાતી.
ના ના, એક એક એક
એક એક
નહીં આવડતું લે મને ગીત.
આવડે સપના વાળું.
એક ગાવ ખાલી.
એક એક
એક
ના ગવાય હવે, શેઠો રાખ ફોન, તું નાટક કર્યા કરતી.
તારા પપ્પા એક ગીત ગાતે આવડે.
તમે એક ગીત ગાઓ.
મેં તો મેં તો બપોરે લાઈવમાં નથી ગાઈ, મસ્ત ભજન નથી ગાઈ.
પણ અત્યારે ગાઓ એ.
હું તો ગાઈ જ ખરી.
પપ્પા ગાવ ના.
વિચારવા દે તારા પપ્પાને. હા, તારા પપ્પા એ ને મેં કીધું આમ કુંવારા ને તારા ફોનમાં રિંગ મોકલી, હમકો સિર્ફ તુમસે પ્યાર હૈ, હમકો સિર્ફ
હા બાપા.
રિંગુ તો ગમે તે મૂકે, એવું થોડું હોય, વાત કરો
તુમસે પ્યાર હૈ.
તારા
છો તે.
તો પપ્પા પેલી આની કઈ કોલર કે ને એમાં મૂકેલી હતી એની રિંગટોન.
રિંગ તો ગમે તે મૂકે, ના મૂકે.
બોલ, એવી હતી.
હમ હમ સારું હેડો, જમવાનું બનાવવાનું છે એવું.
ખીચડી વઘારેલી, બીજું કોઈ જ નહીં.
એ હે
ઓનલી ફોર ખીચડી આજ તો.
વઘારેલી
આ બહુ બધું ખા ખા કર્યું હતું ને એટલે હવે પેટ સાફ કરવા માટે ઓનલી ફોર ખીચડી.
બપોરે જેટલું બધું બનાવ્યું, બપોરે બનાવ્યું હતું, કાલે બનાવ્યું હતું, પછી રોજ એ બધું ખા ખા કરીએ ને પછી એને હલકો ખોરાક જોઈએ શરીરને.
તીખી બનાવજો, તીખી બનાવજો.
મને તો આજે જ પણ તબિયત વીક લાગે છે હો. મને નજર લાગે ને એવું લાગે છે ખરેખર.
કેમ?
સોગન જુઠ્ઠું નહીં બોલતી. મને ઓખો બહુ જ બને છે ને બગાવો તો રહેવાતું નહીં, એટલો બગાવો હોય છે. એટલે આજ નજર
આમાં બધું મટી જશે, પપ્પા નજર વાગે છે એટલે ને પપ્પા.
આજ નજર એકસો ને દસ ટકા લાગે મને. ગરમી એ બહુ લાગે છે.
ગરમી નજર ને બજર બધું ભેગું થાય.
એવું કશું ના હોય લે, બધું મનનું એમ,
તાણ
બધું મનનું એમ કે એવું કશું ના હોય નહીં.
હવે હેડો, જમવાનું બનાવી લો. તો ગાઈસ, મમ્મી હવે જમવા બનાવશે. વઘારેલી ખીચડી જ ખાલી, બીજું કોઈ જ બનાવતી નહીં મમ્મી. ઓનલી ફોર વઘારેલી ખીચડી.
મમ્મી વઘારેલી ખીચડી, મમ્મી ખીચડી બનાવે વઘારેલી એમ કે કે મમ્મી વઘારેલી ખીચડી.
મમ્મી વઘારેલી ખીચડી. હા તો ગાઈસ, આજે આપણે વહેલું વહેલું જમી લીધું છે. જો રૂમ બોમ ઠંડો કરી દીધો આજે, ખાટલા બાટલા વહેલા પોથરાઈ દીધા. અને હવે મમ્મી વાસણ ઘસવા જઈ છે. મમ્મી વાસણ ઘસાઈ ગયા?
હા, બસ જો ઘસવાનું ચાલુ જ છે.
સોરી,
તે હજુ કેટલી વાર લાગશે?
દસ મિનિટ, દસ મિનિટ.
હા, એવું છે, દસ મિનિટ વાર લાગશે.
આમ તો દસ મિનિટ નહીં થાય, મેં તને ખાલી દસ મિનિટ આપી એમ.
પપ્પા તો ગયા.
તારા પપ્પાને આવવા દેજો અને ટાઈમ આપણે ના હોય તો વિડીયોનો એન્ડ આપી દો, બરોબર?
એવું જ સારું.
હમ હવે તો હું કરીશું, હવે ઊંઘી જ જવાનું ભાઈ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી ગાઈસ. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.